मौसम तो ऐसा लग रहा है, दिल गार्डन गार्डन हो रहा है।
વરસાદ વરસાદ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો બહાર એટલો બધો વરસાદ આવે છે ને તે એની વાત પૂછોમાં. ને અત્યારે છે હું કારખાને જો, બાકી હું હમણાં તમને મારું કારખાનું બતાવું ને આપણી ચેનલમાં પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાકી જો આ જો શેઠ ને એ બધા બેઠા છે, અમુક લોકો હીરા ગયે છે કારણ કે હીરામાં આવી ગઈ છે થોડીક મંદી, હીરામાં મંદી છે મારા વાલા, એવું બધું છે અત્યારે. જો શેઠ જો બધા મોબાઈલ જોવે છે અને અમુક લોકો હીરા ગયે છે કારણ કે હીરામાં છે થોડીક મંદી. અને બાકી મંદી હોય એટલે હીરાના કારીગર તો શું કરે. ને બાકી બહારનું વાતાવરણ જોવો, એટલો બધો વરસાદ છે ને એની વાત પૂછોમાં. તો બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. ચાલો હવે વરસાદી માહોલનો આનંદ માણીએ. તો અત્યારે હું ને કિશનભાઈ બે કારખાનેથી ઘરે જઈએ છીએ. જો ચાલુ વરસાદને પાણી કેટલું ભરાઈ ગયું છે અને આ વરસાદમાં મોજ કંઈક અલગ આવે. હે શું છે ભાઈ? વરસાદ આવે છે જે ધીમો ધીમો, આનું કઈ નક્કી નથી ક્યારે વધી જાય એમ. જો આ જો ભલે ને પલતો એલા વોટરપ્રૂફ છે. ઓહો હો, જો કેટલું પાણી જાય છે આ અમારા કિશનભાઈ.
मौसम तो ऐसा लग रहा है, दिल गार्डन गार्डन हो रहा है।
તો આ કેટલું પાણી જાય છે, કેટલું પાણી?
5 ફૂટ, 5 ઇંચ.
તને ખબર છે એટલું જ છે પાણી? હે, પાણી તો ઘણું બધું છે, ઘણું પાણી જાય છે ભાઈ. મામા ઊભા કિસુડા, મામા ઊભા, મામા. પાણી થોડું ખતાણ કરે, એટલું બધું નથી. એમ તો હું કઉ છું મામા ઊભા એ. ઘણું પાણી છે પણ એટલું બધું નથી આવ્યું મિત્રો. હવે જાય ડાયરેક્ટ ઘરે. બાકી વરસાદ આવી જાય એટલે કોઈ દેખાતું જ નથી લાગતું. તો હાલો આપણે જઈએ, પાણી આવ્યું કે નહીં જોવા. બાકી આજે વરસાદે તો ભૂકા કાઢી નાખ્યા છે, એમાં કાંઈ ન ઘટવાનું એવું બધું છે અત્યારે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. આ છે નિશાળ. આ અમારા બબુભાઈ આવી ગયા. કા બબુ? એવું છે અહીંયા. બાકી એટલું બધું પાણી નથી આવ્યું. મેં કીધું પાણી આવ્યું છે તો હું જોવા આવ્યો હતો. બાકી અત્યારે કાંઈ છે નહીં. તો હાલો હવે જઈએ ડાયરેક્ટ ઘરે આપણે. તો હવે ઘરે જઈએ ને શું માહોલ છે ઘરનો બતાવું. બાકી વરસાદમાં તો આવું છે, બીજું કંઈ યુનિક છે નહીં એટલું બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચાલો તો બાકી જો અત્યારે છે ને શેરીમાં કોઈ દેખાતું નથી. તો બાકી જો ઘરે આવી ગયા ને આ બધું આ ડૉક્ટર ને ચોપડા ને એવું બધું અમારા નક્ષભાઈનું છે. તો અમારા video જોવે ને ત્યાં જ video મેં લઈ લીધો. કહેલા શરમાય છે થોડોક. બાકી જો આ એને તો બસ અહીંયા જ આપણા વિડીયોને કરી છે. અને જો તમને અમારો video ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબર, સાથોસાથ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરીને સૌથી પહેલો video તમને મળે. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. લે લે શર્મા અમારા નક્ષભાઈ ને મોહિતભાઈ.